Terima <tiple> kasih telah menonton Chusmeswar, Kedarnak, Badreswar, Kasiviswanak, Nageswar, Rameswar, Dinasankar, Lebnat, Onkareswar, Mahalou. અહીંયા અલગ અલગ બધા કુળદેવી છે સરસ્વતી માતા છે કાલી માતા ચા છે ચામુંડા માતા છે બ્રહ્માણી માતાજી છે અંબાજી માતા છે અન્નપૂર્ણામાં છે અન્નપૂર્ણામાં છે અને મહાદેવજી છે એવી બધા અલગ અલગ મંદિર છે ભગવાન દત્તાત્રેય તિપતિ બાલાજી સૂર્યનારાયણ દેવ વિષ્ણુ ભગવાન નારાયણ દેવ યોગેશ્વર બાપા સીતારામ અહીંયા છે નાગદાદા પછી સાંઈ બાબા મહાદેવ હનુમાન દાદા

આ બાજુ રિયાંશ છે ને રિયાંશ ના કાકા પૂજા કરે છે રિયાંશ હાય કરો રિયાન્સ પૂજા થઈ ગઈ છે અને હવે થાય છે ચાલુ તો આરતી ચાલુ થઈ ગઈ છે વારા ફરતી બધા ઘરના બધા આરતી ઉતારી છીએ થોડી થોડી વાર બધા જ આરતી ઉતારીએ છીએ તો હવે મારા વારે છે હું પણ આરતી ઉતારું છું. અને આગલે દિન હું આપણે ધર્મ પર બેટ કર સમુદ્રની તરફ ચાલને તળિયાઓ સુધી એક ઓવર પડી રહેલ મને ને બહુ વારથી ઉતારવી નહીં ગમતી બસ તાળી પાડવી ગમે છે એટલે તાળી પાડે છે તો આરતી પૂરી થઈ ગઈ છે હવે બધા દર્શન કરીએ છીએ તો વારા બધા દર્શન કરીએ વારા ફરતી બધા દર્શન કરીએ છીએ તો આ છે મારા દિયર દેરાણી તો એ પૂજા કરે છે અત્યારે દર્શન કરી અને હવે મારી સાસુ સાસર દર્શન કરશે શ ને જોડે લઈને દર્શન કરે છે પૂજા કરી દીધી છે તો ફરી મળીએ નવા વિડીયો સાથે જય માતાજી જય શ્રી કૃષ્ણ